કલ્પના આચાર્ય, મ્યુઝિયમ પ્રાઇવેટ છે. પિતા એની દીકરી માટે બનાવ્યું છે. એટલે તેની સ્ટોરી એવી છે કે તેઓને ડોલ્સનો શોખ હતો અને એમને ત્યાં બે દીકરી આવી, એટલે તેઓ આખા વર્લ્ડ ટૂરમાં ગયા. તો દીકરી કેદારનાથ પહોંચી એટલે કે પપ્પા, પીઠું કરી દો, મારે ચાલવું નથી, હું થાકી ગઈ. તો સરે કીધું, તું ચાલીને કેદારની યાત્રા કરી લે, હું તને દિલ્હીમાં ડોલ્સ મ્યુઝિયમ દેખાડીશ. તો એ ચાલી ગઈ, કંઈ ન બોલી. પણ દિલ્હી પહોંચ્યા ત્યાં મ્યુઝિયમ બંધ, સોમવાર હતો અને સરને અહીં આવવાની ફ્લાઇટ હતી, એટલે રોવા માંડી, પપ્પા ખોટું બોલ્યા, મ્યુઝિયમ હોય જ નહીં ડોલ્સનું, તમે મને ખોટું બોલીને ચલાવી. તો સર કહે કે તું રોમા, હું તને રાજકોટ જઈને ગિફ્ટ આપીશ. પછી તેઓ રોટરી ક્લબના પ્રેસિડેન્ટ હતા, એટલે વિચાર્યું કે રોટરી ક્લબને ઇન્વોલ્વ કરીએ. એટલે એમણે રાતના 2 વાગે લગભગ 3000 મેસેજ મૂક્યા. ત્યારે આખા વર્લ્ડમાં 3000 રોટરી ક્લબ હતી. તો દીકરી માટે બનાવવું છે, તો તમારા કલ્ચરની ડોલ આપો, જેમ આપો એમ પૈસા લો, પણ મને ડોલ મોકલો. એટલે 102 દેશો યસ કર્યું અને આપણને ટ્રેનમાં, પ્લેનમાં, કુરિયરમાં દિલ્હી સુધી, મુંબઈ સુધી ડોલ આવી. 2 વર્ષ ડોલ આવતા થઈ. 2 વર્ષ રિસર્ચ કર્યું કે આ તાઇવાન આવ્યું તો પાર્ટીશન શું કામ આવ્યું, એનું આપણે કેવું શું, આ ફૂલ આવ્યા તો કેમ આવ્યા? એટલે પાછા ત્યાં જઈ જઈને રિસર્ચ કર્યું અને તાઇવાનમાં પાર્ટીશન એટલે છે કે ત્યાં ભૂકંપ વધારે આવે છે, તાઇવાન જાપાનમાં, એટલે લોકો લાકડામાં વધુ માને છે, ખસેડી શકાય, લાગે ઓછું. અને મેઇન કલ્ચર તો માગ્યું હતું આપણે કે કલ્ચર ઉપરથી મોટાઓને ખ્યાલ આવે કે દેશ કેવો હશે અથવા તો માણસો કેવા હશે, પરિચય કેવો હશે. એટલે આ એમનો મેઇન ડ્રેસ છે. ફૂલ એટલે આવ્યા કે ત્યાં ફૂલોનું ત્રણેક મહિના લગભગ એવી ઋતુ ચાલે કે ફૂલ જ ફૂલ હોય, પામ કમ હોય. અને અહીંયા પેમ્પલેટમાં બધે દર્શાવ્યું દરેક શોકેસના દેશનું કે ત્યાં જુઓ તો કલ્ચર શું હશે, સેલિબ્રેશન શું હશે, દેશ કેવો હશે. એટલે આ યુરોપ, નીચે યુરોપ, આફ્રિકા, સાઉથ અમેરિકા બનાવ્યું, આ એશિયા, ઓસ્ટ્રેલિયા, નોર્થ અમેરિકા બનાવ્યું. 2004માં અડવાણીજી આવ્યા હતા, તેઓ નાયબ વડાપ્રધાન હતા, એમના હાથે ઉદ્ઘાટન કર્યું. 2006માં મોદીજી આવી ગયા છે, કેમ કે 102 દેશ ઇન્વોલ્વ છે એવું આ વર્લ્ડનું પહેલું મ્યુઝિયમ છે. અને પિતાએ દીકરીને આપ્યું હોય એવું પણ વર્લ્ડનું પહેલું મ્યુઝિયમ.